આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ પાંચ ગુજરાતીમાં નવમો પાઠ છે મારે પણ આવો ભાઈ હોય, એનું જે નવી સ્વાધ્યાયપોથી ભાગ ચાર આવી એની અંદર જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તે સ્વાધ્યાય કાર્ય સમજીને સ્વાધ્યાય પોથીમાં આપણે લખવાના છીએ. તો પ્રશ્ન એકથી શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન એક છે, નીચેના વાક્યો વાંચો અને વાક્યમાં રહેલી ખોટી બાબત સુધારીને વાક્ય ફરીથી લખો. તો અહીંયા થોડાક નીચે વાક્યો આપેલા છે અને એ વાક્યો જે તમારે પાઠ્યપુસ્તકની અંદર જે પાઠ છે, વાર્તા છે અનન્ય અનુજ, એની અંદર આવેલા વાક્યો છે અને એનો અર્થ છે એમાં ખોટો થઈ ગયો છે, તો એ સુધારીને આપણે ફરીવાર લખવાના છે. એમાં પહેલું છે, શૂર્પણખાએ ખાલી નોકરાણી બનવાની વાત સ્વીકારી લીધી. તો એ વાક્ય ખોટું છે, એણે નોકરાણી બનવાની વાત સ્વીકારી ન હતી. તો વાક્ય સુધારીને આપણે લખ્યું છે કે શૂર્પણખાએ ખાલી નોકરાણી બનવાની વાત ન સ્વીકારી. બીજું વાક્ય છે, શૂર્પણખા સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ. એનું પણ વાક્ય સુધારીને લખ્યું છે કે સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ ન હતી. શૂર્પણખા સેવક સાથે લગ્ન કરવા તૈયાર ન થઈ. ત્રીજું છે, આપ લક્ષ્મણે શૂર્પણખાના કાન કાપી લીધા. લક્ષ્મણે શૂર્પણખાના કાન કાપી લીધા, તો એ પણ ખોટું છે. લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપી લીધું હતું. ચોથું વાક્ય છે, ગુરુ વશિષ્ઠજી રાક્ષસોથી રામ લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા. એમાં વશિષ્ઠજી છે એ ખોટું છે, એની જગ્યાએ આવશે વિશ્વામિત્ર. એમાં વાક્ય સુધારીને લખવાનું છે કે ગુરુ વિશ્વામિત્ર રાક્ષસોથી બચવા રામ લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા. પાંચમું, લક્ષ્મણ રામ પાસે શસ્ત્ર વિદ્યાનો લક્ષ્મણ રામ પાસે શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરતા હતા. તો રામ પાસે એમ નહીં, શું આવશે? લક્ષ્મણ શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરતા હતા. તો આવી રીતે બધા વાક્યો છે એ સુધારીને લખવાના છે. આગળ પ્રશ્ન બે છે, નીચે દર્શાવેલ હિન્દી સંવાદનું ગુજરાતીમાં અનુવાદ કરો. તો અહીંયા થોડોક સંવાદ આપેલો છે, લંકાપતિ રાવણ અને હનુમાન એ બે થોડીક વાતચીત કરે છે અને એ હિન્દીમાં આપેલું છે, તો આપણે એનું ગુજરાતી કરવાનું છે. તો પહેલું વાક્ય છે, લંકાપતિ રાવણ અરે વાનર તું કોણ હે, તો એવું આપણને કીધેલું છે. તો લંકાપતિ રાવણ છે એનું તો ગુજરાતી એનું જ થશે કે લંકાપતિ રાવણ. અરે વાનર તું કોણ હે, તો એનું શું થશે ગુજરાતી? અરે વાનર તું કોણ છે, બરાબર, ગુજરાતી એવી રીતનું થશે. એવી રીતે આપણે આખું ગુજરાતી લખ્યું છે.
કોના બળથી તે વનને ઉજ્જડ કરીને નષ્ટ કરી નાખ્યું? હવે હનુમાન કહે છે, હે રાવણ સાંભળ, જેમનું બળ મેળવીને માયા સંપૂર્ણ બ્રહ્માંડના સમૂહની રચના કરે છે તે જ મારા સ્વામી રામના બળથી મેં આ બધું કર્યું છે. રાવણ કહે છે, આપણને તો આ વાનર ખૂબ જ જ્ઞાની ગુરુ મળ્યો. દુષ્ટ, તારું મૃત્યુ નજીક આવી ગયું છે. તો હનુમાન કહે છે, હે અધર્મી રાવણ, મૃત્યુ તો તારું નજીક આવી ગયું છે. તો આવી રીતે લંકાપતિ રાવણ અને હનુમાન છે એ વાતચીત કરે છે. એની બધી વાત આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનો હતો. પ્રશ્ન ત્રણ છે, નીચેના ફકરાનું વાંચન કરી તેના આધારે આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીંયા એક ફકરો આપેલો છે સુનીતા વિલિયમ વિશેનો, અને એ ફકરો સમજવાનો છે અને પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તો ફકરો પહેલાં આપણે સમજી લઈએ. જ્યારે સુનીતા પાંચ વર્ષની હતી તેણે ચંદ્ર પર ઉતરતા નિર્મ નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો. ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરમાં નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ બન્યા હતા. બીજા બધા બાળકોની જેમ સુનીતા પણ મુગ્ધ હતી. સુનીતા કહે છે કે જ્યારે તે નાની હતી ત્યારે તેને ભણવા કરતાં રમતગમતમાં અને તરવામાં વધારે રસ હતો. માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા પછી સુનીતાને મરજીવો બનવું હતું, પરંતુ તે આ અભ્યાસક્રમમાં ના જોડાઈ શકી. તેના બદલે તે હેલિકોપ્ટર પાયલટ બની. એક દિવસ તેને જાણ થઈ કે જો તે આ વિશે ભણી હોત અને તાલીમ લીધી હોત તો તે અવકાશ મિશનમાં જોડાઈ શકી હોત. તેણે તે જ નક્કી કર્યું. ઈસવીસન બે હજાર સાતમાં સુનીતા વિલિયમે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. તો આવો સુનીતા વિલિયમના જીવન વિશેનો ફકરો છે, એના આધારે પ્રશ્નો આપેલા છે, જવાબ આપણે લખવાના છે. પેલું છે, નીલ આર્મસ્ટ્રોંગ કોણ હતા? નીલ આર્મસ્ટ્રોંગ કોણ હતા? તો નીલ આર્મસ્ટ્રોંગ છે, તો અહીં આપેલું છે નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ હતા. નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનારા પ્રથમ માણસ હતા. જવાબ લખ્યો છે, નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનારા પ્રથમ માણસ હતા. બીજો પ્રશ્ન છે, મરજીવો શું કરે છે? મરજીવો શું કરે છે? તો મરજીવો જો એનો જવાબ છે એ ફકરાની અંદર ક્યાંય હશે નહીં. જો અહીં સુનીતા વિલિયમને મરજીવો બનવું હતું, એનો એ શું કામ કરે છે મરજીવો એ કંઈ એમાં હોય નહીં, એ તો આપણે જાણીને જવાબ લખવાનો હોય. તો આપણે લખ્યું છે કે મરજીવો દરિયાના તળિયેથી મોતી શોધે છે. મરજીવો શું કરે છે? દરિયાના તળિયેથી મોતી શોધે છે.
આગળનો પ્રશ્ન છે, નીચેના વાહન ચાલકને શું કહેવાય? જો એમાં કંઈક પ્રશ્ન ન સમજાય એવો છે કે પ્રશ્નની અંદર કંઈક ભૂલ હોય એવું લાગે છે. જો કદાચ તમારા સાહેબ છે, શિક્ષક છે, એ કંઈક અલગ કહે તો તમે એ રીતે પણ જવાબ લખી શકશો. પણ અહીંયા જો એવો પ્રશ્ન આપેલો છે કે નીચેના વાહન ચાલકને શું કહેવાય, તો વાહન ચાલકને તો આમાંથી કાંઈ ન કહેવાય. તો આપણે એના બદલે શું કર્યું છે? વિમાન ચાલક. અને વિમાન ચાલક છે તો એનો પણ જવાબ આની અંદર પાયલટ હોવો જોઈએ કદાચ. તો આની અંદર એવો પાયલોટ એવો જવાબ પણ નથી. તો આપણે અહીંયા અ વિમાન ચાલક છે એ જવાબ સાચો કરીશું. ચોથું છે, સુનીતાને શું બનવાની ઈચ્છા હતી? શું કામ સુનીતાને શું બનવું હતું? તો સુનીતાને શું બનવું હતું? જો અહીંયા લખેલું છે, માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા પછી સુનીતાને મરજીવો બનવું હતું. સુનીતાને મરજીવો બનવું, તો આપણે લખ્યું છે કે સુનીતાને મરજીવો બનવાની ઈચ્છા હતી. શું કામ? તો કે કેમ કે તેને તરવામાં વધારે રસ હતો. આગળ પ્રશ્ન પાંચ છે, નીચેના શબ્દોના સમાર્થ સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દ આપેલ ફકરામાંથી શોધીને લખો. પહેલાં સમાનાર્થી આ ત્રણના લખવાના છે અને આ ત્રણના વિરુદ્ધાર્થી શબ્દો અહીંયા લખવાના છે. તો પહેલું છે કેળવણી. કેળવણી એટલે ફકરાની અંદર આવ્યું છે શિક્ષણ. કેળવણી એટલે શિક્ષણ. શશી તો ચંદ્ર, મુસાફરી તો યાત્રા. વિરુદ્ધાર્થી શબ્દો નીરસ તો મુગ્ધ, અભણ તો ભણેલું, છેલ્લું તો પ્રથમ. તો આવી રીતના એ શબ્દો શોધીને આપણે લખવાના છે. પ્રશ્ન ચાર છે, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જો ઉદાહરણ આપેલું છે, ભયંકર નામનો એક શબ્દ આપેલો છે, એના બે વાક્ય બનાવ્યા છે. જો માર્ગમાં ભયંકર અકસ્માત થયેલો હતો. બીજું, જંગલમાં ભયંકર રાક્ષસો રહેતા હતા. જો ભયંકર શબ્દ બે વાક્યની અંદર આવે છે. એવી રીતે અહીંયા બીજા જે શબ્દો આપેલા છે એના આપણે વાક્યો બનાવવાના છે. તો એમાં પહેલો શબ્દ આપેલો છે વિકરાળ. તો વિકરાળ શબ્દ વાક્યમાં આવી જાય એવા વાક્યો બનાવવાના. તો જો આપણે બનાવ્યા છે, રસ્તામાં વિકરાળ સિંહ ઊભો હતો. આગળ બીજું છે, જંગલમાં વાઘ, સિંહ જેવા વિકરાળ પ્રાણીઓ રહેતા હોય છે. બરાબર, આવા બે વાક્યો આપણે બનાવ્યા. આ સિવાયના પણ તમે વાક્ય બનાવી શકો છો. હવે આક્રોશ છે, એના બે વાક્યો બનાવ્યા છે. સરકારના નિર્ણયથી લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો. જો એમાં આક્રોશ શબ્દ આવી ગયો. બીજું છે, તેની વાતો સાંભળીને બધા આક્રોશમાં આવી ગયા. આવી રીતે એના વાક્યો આપણે બનાવ્યા છે. ત્રીજું છે કર્કશ. કર્કશ શબ્દ પરથી આપણે વાક્યો બનાવવાના છે. પહેલું, કાગડાનો અવાજ મને કર્કશ લાગે છે. બીજું, કારખાનાનો કર્કશ અવાજ સાંભળીને મારા કાન દુખી ગયા.
પ્રશ્ન પાંચ છે, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. જો અહીંયા થોડાક શબ્દો આપેલા છે, મિત્રો, જંગલ, ભયંકર, વિકરાળ, ડર અને યુદ્ધ. એટલા શબ્દો છે, એ શબ્દોનો ઉપયોગ કરવાનો છે અને આપણે એક ફકરો બનાવવાનો છે કે જેનો કંઈક અર્થ નીકળતો હોય. એમને એમ નથી લખી નાખવાનું, કંઈક વાર્તા જેવું બનાવવાનું છે. તો આપણે અહીંયા બનાવ્યો છે. જો એકવાર થોડાક મિત્રો જંગલમાં ફરવા ગયા. જો પહેલો શબ્દ આવી ગયો મિત્રો, એ જંગલમાં ફરવા ગયા તો જંગલ શબ્દ પણ આવી ગયો પહેલા જ વાક્યમાં. આગળ જતાં જંગલ ખૂબ જ ગાઢ થઈ ગયું. અચાનક તેમને કોઈ ભયંકર અવાજ સંભળાયો, તો ભયંકર શબ્દ આવી ગયો. થોડી વારમાં તેની સામે વિચિત્ર લાગતું એક વિકરાળ પ્રાણી આવીને ઊભું રહ્યું. જો વિકરાળ શબ્દ આવી ગયો. બધા મિત્રોએ યુક્તિથી તેની સાથે યુદ્ધ કરવાનું વિચાર્યું. બધાએ તેની સાથે યુક્તિથી યુદ્ધ કરવાનું વિચાર્યું, તો યુદ્ધ શબ્દ આવી ગયો. આમાં ડર શબ્દ છે એ બાકી રહી ગયો છે, તો ડર શબ્દ માટેનું એક વાક્ય છે એ અહીંયા વચ્ચે લખી નાખીએ આપણે. ઊભું રહ્યું, બધા મિત્રો ડરી ગયા. અહીંયા અહીંયા વાક્ય લખવાનું છે, જો અહીંયા નીચે લખું છું, બધા મિત્રો ડરી ગયા. તો આવી રીતનું અહીંયા વાક્ય લખી નાખજો અને પછી આગળથી આ બધા મિત્રોએ યુક્તિથી તેની સાથે યુદ્ધ કરવાનું વિચાર્યું એ વાક્ય ત્યાંથી લખજો. એક મિત્રએ ઝડપથી આગ સળગાવી, આગ જોઈને એ પ્રાણી જંગલમાં દૂર નાસી ગયું. તો આવી રીતનો અર્થપૂર્ણ ફકરો છે એ આપણે લખ્યો છે. આગળ અહીંયા એક ચિત્ર આપેલું છે. જો ચિત્રની અંદર શું દેખાય છે એનું વર્ણન કરવાનું છે. તો પહેલાં તો જંગલનું ચિત્ર છે. જંગલની અંદર એક સિંહ દેખાય છે, અહીંયા એક શિયાળ છે, પોપટ છે, આ કાગડો છે અને કાગડો છે ઝાડની અંદર પુરાઈ ગયેલો છે અને પોપટની પાસે મરચાં થોડાક પડેલા છે. બરાબર છે, આવું આ ચિત્રની અંદર દેખાય છે. હવે એનું આપણે વર્ણન કરવાનું છે, તો નીચે આપણે વર્ણન એનું લખ્યું છે. આ ચિત્ર જંગલનું છે. જંગલના વિવિધ પ્રાણીઓ ચિત્રમાં જોવા મળે છે. ચિત્રમાં શિયાળે કોઈ યુક્તિ કરીને કાગડાને ઝાડમાં પકડી લીધો હોય અને તે અંગેની વાતચીત સિંહ સાથે કરતું હોય તેવું લાગે છે. પોપટને ખાવા માટે મરચાં આપેલા છે. કદાચ પોપટ મીઠું બોલે છે તેથી તેને મનગમતું ખાવાનું આપવામાં આવ્યું હશે. આવી રીતનું ચિત્ર જોઈને આપણને જેવું લાગતું હોય એવું વર્ણન કરવાનું હોય છે. પ્રશ્ન સાત છે.
નીચે આપેલ ફકરામાંથી સમૂહવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક સંજ્ઞાઓ શોધી અને તેનું વર્ગીકરણ કરો. જો આની અંદરથી સંજ્ઞા ગોતવાની છે. સંજ્ઞા એટલે શું? સંજ્ઞા એટલે નામ. કોઈ પણ નામ હોય એને સંજ્ઞા કહેવાય. એમ સંજ્ઞાના અલગ અલગ પ્રકાર છે. એમાં સમૂહવાચક સંજ્ઞા એટલે કે જે મોટો સમૂહ દર્શાવતી સંજ્ઞા હોય એને સમૂહવાચક કહેવાય. જાતિવાચક એટલે કોઈ જાતિ દર્શાવતી હોય એને જાતિવાચક સંજ્ઞા કહેવાય. અને દ્રવ્યવાચક એટલે કંઈ વસ્તુ ભરેલી હોય કે કંઈક વસ્તુ હોય એવી સંજ્ઞા હોય એને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય. તો આની અંદર આપણે સંજ્ઞાઓ ગોતવાની છે. તો પેલું છે ફકરો, પહેલાં જોઈએ આપણે. એક છેડે પર્વતની હારમાળાને છેડે જંગલની વચ્ચે એક છલોછલ નદી વહેતી હતી. જો આની અંદર પર્વત, જંગલ અને નદી એ ત્રણ સંજ્ઞાઓ આવી છે. તો એ છે જાતિવાચક સંજ્ઞા છે. પર્વત એટલે કોઈ ખાસ પર્વતની વાત નથી, પણ પર્વતો તો ઘણા બધા હોય, તો પર્વતની એક જાતિ કહેવાય. એવી જ રીતે જંગલ, તો જંગલો પણ ઘણા બધા હોય. નદી, તો કે નદી પણ ઘણી બધી હોય. તો એ ત્રણે ત્રણ છે એ જાતિવાચક સંજ્ઞા છે. જો અહીં લખ્યું આપણે પર્વત, નદી અને જંગલ, બરાબર. આવા સુંદર વિસ્તારમાં સરસ મજાનું ગામ હતું. જો ગામ આવ્યું તો એ ગામ પણ જાતિવાચક સંજ્ઞા છે. ગામના છેડે એક આનંદ મેળો ભરાતો હતો. જો આનંદ મેળો આવ્યો તો એ આનંદ મેળો છે એ સમૂહવાચક સંજ્ઞા છે. ત્યાં ઘણા બધા લોકો ભેગા થયા હોય એટલે એને સમૂહવાચક સંજ્ઞા કહેવાય. એમાં વિવિધ વસ્તુઓનું ખરીદ વેચાણ થતું હતું અને બાળકો મજા પડે તેવા મનોરંજનના પ્રોગ્રામ થતા હતા. બાળકોને જો બાળકો આવ્યું તો બાળકો છે એ જાતિવાચક સંજ્ઞા છે. કેમ કે બાળકો એટલે એક બાળકની વાત નથી, બાળકો ઘણા બધા હોય. અહીં શહેરમાંથી, તો શહેર આવ્યું તો શહેર છે એ અહીંયા જાતિવાચક સંજ્ઞા છે. વેપારીઓ, તો વેપારી પણ એક સંજ્ઞા છે, એ જાતિવાચક સંજ્ઞા છે. સોના ચાંદી, તો સોનું છે ચાંદી છે એક દ્રવ્ય છે, તો એ દ્રવ્યવાચક સંજ્ઞા છે, સોનું ચાંદી. નકલી દાગીનાઓ વેચવા આવતા હતા. જો દાગીના પણ સંજ્ઞા છે, એ પણ સંજ્ઞા છે. મેળામાં તેલ ઘી, જો તેલ ઘી સંજ્ઞા એવું દ્રવ્યવાચક. વિવિધ વાનગીઓની દુકાનો લાગતી હતી, દુકાનો એ પણ સંજ્ઞા છે. અહીં કેળા, સફરજન, દ્રાક્ષની લૂમો, અનાનસ ફળો વેચાતા હતા. આ મેળામાં લોકોની મેદની બરાબર જામતી હતી, તેથી ચોરની ટુકડીઓ પણ ચોરી માટે સક્રિય રહેતી. આ મેળો આખા રાજ્યમાં પ્રચલિત હતો. તો આવી રીતના એ બધું છે એ આપણે લખેલું છે, બરાબર છે. જો આ બધા છે એ જાતિવાચક છે અને આ છે એ દ્રવ્યવાચક છે.
આગળ છે પ્રશ્ન આઠ, નીચે આપેલ સંવાદમાં રેખાંકિત શબ્દની જગ્યાને વાક્ય અનુરૂપ અન્ય જગ્યા અન્ય શબ્દ મૂકી સંવાદ ફરીથી લખો. જો અહીંયા એક સંવાદ આપેલો છે, એમાં રેખાંકિત શબ્દ, તો આની અંદર કોઈ રેખાંકિત શબ્દ આપેલો નથી, તો એ કદાચ પ્રિન્ટમાં ભૂલ થઈ છે કે કોઈ રેખાંકિત શબ્દ આપેલો નથી. તો અહીંયા આપણે આપણી જાતે રેખાંકિત શબ્દો બનાવેલા છે. તમારા સાહેબ છે એ કોઈ અન્ય શબ્દ પણ બનાવે, એની નીચે રેખાંકિત કરે તો એ તમે લખી શકો છો. તો પહેલાં યામિની છે, ધવલ મારો અનુજ છે, તેને વિનોદ કરવાની ટેવ છે. જો અનુજ અને વિનોદ, તો આપણે શું કરવાનું છે? એની જગ્યાએ અન્ય શબ્દ મૂકવાનો છે, પણ અર્થ બદલાવો જોઈએ નહીં. તો આપણે શું લખ્યું? જો ધવલ મારો નાનો ભાઈ છે, અનુજ એટલે નાનો ભાઈ, તેને મજાક કરવાની ટેવ છે, વિનોદની જગ્યાએ મજાક લખી નાખ્યું, બરાબર. કશિશ, કશિશ બોલે છે, ભલે દીદી પણ મને અપમાનિત ન કરે. અપમાનિત એટલે શું થાય? તિરસ્કારિત. તો ભલે દીદી પણ મને તિરસ્કારિત ન કરે, કરે એ ન ગમે. યામિની, સારું, રઘવાઈ ન થા, ધૈર્ય ધર, હું તેને સમજાવીશ. તો અહીંયા ધૈર્ય છે એની જગ્યાએ આપણે ધીરજ રાખ્યું. સારું, રઘવાઈ ન થા, ધીરજ ધર, હું તેને સમજાવીશ. છેલ્લું છે રહેવા દો, તમે તેને ક્યારેય આક્રોશથી કહેતા જ નથી. તો આક્રોશની જગ્યાએ ગુસ્સો લખી નાખ્યું છે કે રહેવા દો, તમે એને ક્યારેય ગુસ્સાથી કહેતા જ નથી, બરાબર. તો આવી રીતનું એ વાક્ય છે, એ શબ્દોની જગ્યાએ બીજા શબ્દો લખી અને વાક્યો ફરીથી લખવાના હતા. પ્રશ્ન નવ છે, નીચે આપેલ શબ્દોના સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો આપેલ ચોરસમાંથી શોધીને લખો. જો અહીંયા થોડાક શબ્દો આપેલા છે, બહાદુર, સ્વરૂપમાન, તો આના બધાના સમાનાર્થી શબ્દો લખવાના છે, આ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. તો એ શબ્દો કઈ રીતે ગોતશું? તો પહેલાં સૌથી પહેલાં તો બહાદુર શબ્દ છે, બહાદુર શબ્દ છે એનો શબ્દ છે આપણે અંદરથી ગોતવાનો છે. તો બહાદુર તો સમાનાર્થી શબ્દ થશે નીડર. પછી છે એનો વિરુદ્ધાર્થી ડરપોક થશે. ડરપોક ક્યાં છે? તો અહીંયા છે ડરપોક. એના પછી છે સ્વરૂપવાન. સ્વરૂપવાન તો સુંદર થશે, તો સુંદર ક્યાં છે? અહીંયા છે. એના પછીનો શબ્દ એનો વિરુદ્ધાર્થી કદરૂપું, તો કદરૂપું ક્યાં છે? અહીંયા આપેલું છે. એના પછી ખુશી, તો ખુશીનો સમાનાર્થી થશે આનંદ. આનંદ આપણે ક્યાંથી શોધ્યો છે? તો આનંદ અહીંયા છે. એના પછી એનો વિરુદ્ધાર્થી છે, આનંદનો વિરુદ્ધાર્થી શોક. શોક ક્યાં છે? અહીંયા છે. એના પછી છે સેવકનો સમાનાર્થી નોકર, તો નોકર ક્યાં છે?
અહીંયા છે. તો એનો વિરુદ્ધાર્થી શું થશે? નોકરનો વિરુદ્ધાર્થી સ્વામી થાય છે. તો સ્વામી ક્યાં છે? અહીંયા છે. એના પછી છે ધીરજ, તો એનું સમાનાર્થી છે ધૈર્ય. તો ધૈર્ય ક્યાં છે? અહીંયા છે. એના પછી ઉતાવળ, વિરુદ્ધાર્થી એનું થાય છે ઉતાવળ. તો ઉતાવળ ક્યાં છે? અહીંયા છે. પછી કોમળ, તો એનું સમાનાર્થી છે નરમ. નરમ ક્યાં છે? નરમ અહીંયા છે. અને એનું વિરુદ્ધાર્થી છે કઠોર. તો કઠોર ક્યાં છે? અહીંયા છે. બરાબર. તો આવી રીતે બધા જ શબ્દો છે એ શોધીને આપણે અહીંયા લખવાના હતા, જે આપણે અહીંયા સમાનાર્થી અને વિરુદ્ધાર્થી લખેલા છે. આગળ પ્રશ્ન દસ છે. પ્રશ્ન દસ, નીચે આપેલ વાક્યના આધારે તમારા મનમાં શું વિચાર ઉદ્ભવે છે તે તમારા શબ્દોમાં લખો. તો પેલું છે, જો સ્કૂલથી પાછા ફરતી વખતે રસ્તામાં બે યુવકો જોવા મળ્યા. તેમને લાંબા વાળ હતા, ચહેરો કાળો, કપાળ પર પટ્ટી બાંધેલી હતી અને હાથમાં કેટલાક ઓજાર હતા. તો આવા બે યુવકો તમને રસ્તામાં મળે તો તમને કેવો વિચાર આવે? તો તમારે જેવો વિચાર આવે એવું લખવાનું છે. આપણે ઉદાહરણ રૂપે અહીંયા લખ્યું, જો એ બે યુવક તો ચોર હશે એવું મને લાગે, રાત્રે ઘરના તાળા તોડવા માટે તેમની સાથે હથિયારો રાખતા હશે. આવી રીતનો તમને જે વિચાર આવે એ લખવાનું છે. બીજું વાક્ય છે, એવું શું બન્યું કે બરફના પહાડ પર આગ લાગી? હાલો, બરફના પહાડ ઉપર આગ લાગે ક્યારેય? ન લાગે. પણ જો લાગી હોય તો તમને શું વિચાર આવે? શું બન્યું હોય તો આગ લાગે? તો આપણે જવાબ લખ્યો છે કે આકાશમાં એક વિચિત્ર પ્રકારનું યાન પસાર થયું. વિચિત્ર પ્રકારનું યાન પસાર થયું, તેમાંથી ખરાબ વાસવાળો પાવડર ઉડતો હતો. તે પાવડર નીચે પડતા જ બરફના પહાડ ઉપર આગ લાગી ગઈ. બરાબર. તો આવી રીતના તમે તમારી કલ્પના કરી અને તમે વિચાર છે એ લખી શકો. પ્રશ્ન આગળનો છે અગિયાર, નીચે આપેલ પ્રશ્નો યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તો પેલું છે, પરીક્ષામાં મીનાને ઓછા માર્ક આવ્યા એટલે તેના ઘરમાં તેની ઇજ્જત ગઈ. હાલો, ઇજ્જત ગઈ એનો અર્થ શું થશે? આમાંથી ત્રણ, નાક કપાવવું, નાક બચવું કે નાક રગડવું? શું આવશે એમાંથી? તો આવશે નાક કપાવવું. બીજું છે, અરે રહેવા દે, એ તો શરમ વગરની છે. શરમ વગરની એટલે નાક કપાવવું, નાક બચવું કે નાક વગરનું? નાક એટલે શરમ થાય, તો એ શરમ વગરનું. ત્રીજું છે, ભારતની મહિલા ટીમ વર્લ્ડ કપ જીતીને દેશની ઇજ્જત રાખી. ઇજ્જત રાખવી એનો અર્થ આપણે કહેવાનો છે. નાક કપાવવું, નાક રાખવું કે નાક નાખવું? શું આવશે? નાક રાખવું. બરાબર છે. તો આવી રીતે આખું સ્વાધ્યાય કાર્ય છે એ તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં સારા અક્ષરથી લખી નાખવું.